તો વડોદરામાં રખડતા ઢોરનો ત્રાસ હજુ પણ યથાવત છે. શહેરીજનો ત્રસ્ત છે. જાહેર માર્ગ પર પશુઓના અડીંગાથી વાહન ચાલકો હેરાન પરેશાન. વાઘોડિયા પાલિકાની ઢોર પકડવાની કાર્યવાહી માત્ર ને માત્ર કાગળ પર જોવા મળી. રખડતા પશુને પૂરવા માટે પાલિકા પાસે જગ્યાના અભાવનો લૂલો બચાવ પણ જોવા મળ્યો. રખડતા ઢોરના ત્રાસથી ત્રસ્ત શહેરીજનોની ધારાસભ્યને રજૂઆત. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને તાત્કાલિક ઢોરને ડબ્બે પૂરવા આદેશ કર્યો છે. ધારાસભ્ય ચીફ ઓફિસરને તાત્કાલિક કાર્યવાહીના તેઓએ આદેશ આપ્યા. રખડતા પશુઓ દુકાનો અને ઘરોમાં ઘૂસી આતંક મચાવતા હોવાનો પણ સ્થાનિકોનો આરોપ.
રખડતા પશુઓનો જે ફરિયાદ હતી એના માટે થઈને મેં એમનો પ્રશ્ન સાંભળી અને અમારા વાઘોડિયાના ચીફ ઓફિસરને સૂચના આપી છે કે વહેલામાં વહેલી તકે જે કંઈ રખડતા ઢોરો હોય એને ઢોર ડબ્બાની વ્યવસ્થા કરી અને ગામને સરળતા માટેને કોઈ મુશ્કેલી ના પડે એ માટે થઈને વહેલામાં વહેલી તકે પશુઓને પકડી અને ઢોર ડબ્બામાં મૂકવાની વ્યવસ્થા કરવામાં આવે.